નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસાના ભવાનપુર વિસ્તારમાં 22 વર્ષીય પરપ્રાંતીય યુવતીએ નવો મોબાઈલ ફોન ન મળતા ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. તો સામાન્ય બોલાચાલી બાદ આવેશમાં આવીને યુવતીએ ભરેલા આ પગલાંથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો મિત્રો, તમને હું સંપૂર્ણ ઘટનાની વાત કરું તો મૂળ નેપાળનું એક દંપતી રોજગારીની શોધમાં મોડાસા આવ્યું હતું અને ભવાનપુર વિસ્તારમાં રહીને ચાઇનીઝની લારી ચલાવી પોતાનું ગુજરાન ચલાવતું હતું. તો 22 વર્ષીય ઉર્મિલા રિજાન નામની યુવતીએ તેના પતિ પાસે નવો મોબાઈલ ફોન લઈ આપવાની માંગ કરી હતી. તો મિત્રો, આર્થિક પરિસ્થિતિ અથવા અન્ય કોઈ કારણોસર પતિએ હાલ મોબાઈલ લાવી આપવાની ના પાડતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. તો આ સામાન્ય વાત જોતજોતામાં ગૃહ કલેશ ફેરવાઈ ગઈ હતી અને પતિ દ્વારા મોબાઈલ લાવી આપવાની સ્પષ્ટ ના પાડવામાં આવતા ઉર્મિલાબેને અત્યંત આવેશમાં આવી ગયા હતા. તો મિત્રો, પતિ કામકાજમાં વ્યસ્ત હતો તે દરમિયાન ઉર્મિલાએ પોતાના રહેણાંક મકાનમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો. તો આસપાસના લોકોએ ઘટનાની જાણ થતાં જ અફરાતફરી મચી ગઈ હતી. તો આ બનાવની જાણ થતાં જ મોડાસા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી.